Vadodara શહેર ઝોન 3 પોલીસ વિભાગ દ્વારા લોન મેળો અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. vadodara શહેરના પૂર્વ વિસ્તારના રાધિકા ભવન ખાતે ઝોન 3 પોલીસ વિભાગ દ્વારા એક વિશિષ્ટ કાર્યક્રમ લોન મેળો તથા તેરા તુજકો અર્પણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન ઝોન 3ના પોલીસ અધિકારી અભિષેક ગુપ્તા દ્વારા કરવામાં આવ્યું હતું. પાણીગેટ, વાડી, કપુરાઈ, માંજલપુર અને મકરપુરા પોલીસ સ્ટેશનની હદમાંથી મળી આવેલા મોબાઈલ ચોરી તથા અન્ય ચોરીનો માલ ફરીવાર અર્પણ કરવા માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. 27થી વધુ ચોરીના મોબાઈલ ફોન, ચાંદીના દાગીના, રોકડ રકમ, એક્ટિવા તથા રિક્ષા જેવી ચીજો પરત સોંપવામાં આવી હતી. ત્યારે ટોટલ અમાઉન્ટ 20 લાખ જેટલી પરત કરવામાં આવી હતી. લોન મેળા દ્વારા વ્યાજખોરોને ટાળી કાયદેસર રીતે લોન મેળવી શકાય તે માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તમામ પીઆઈ તથા પીએસઆઈ અધિકારીઓ હાજર રહ્યા હતા. ચોરાયેલા માલમત્તા પ્રાપ્ત કરનારા લાભાર્થીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમથી જાગૃત નાગરિકત્વ, પોલીસ જનસંપર્ક મજબૂત બનાવવો અને લોકોને આર્થિક ભ્રમમાંથી બહાર લાવવાનો હેતુ સ્પષ્ટ થઈ રહ્યો છે.
આજરોજ ઝોન 3 વિસ્તારમાં પાણીગેટ, વાડી, કપુરાઈ, મકરપુરા, માંજલપુર આ 5 પોલીસ સ્ટેશન વિસ્તારના લોકોને ભેગા કરીને લોન મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. આ લોન મેળાનો મુખ્ય ઉદ્દેશ લોકોને જાગૃતતા ફેલાવવાનો હતો કે જે લોકો અનઓર્ગેનાઇઝ સેક્ટરમાંથી જે લોન લે છે અને પછી વ્યાજમાં વ્યાજ ભરીને પોતાની કેપિટલ, પોતાની મૂડી કરતાં પણ 3-4 ગણા પૈસા ભરી દે છે અને આ જે વિશેષ સાયકલ છે, જે માયાજાળ છે, એમાં ફસાય છે અને પછી પોતાના પરિવારને નુકસાન પહોંચે તેવું પગલું ઉઠાવી લે છે. તો આવું કંઈ ન થાય તે માટે અન્ય અલગ અલગ બેંકોના પ્રતિનિધિઓને હાજર રાખવામાં આવ્યા, બેંકના સ્ટોલ લગાવવામાં આવ્યા અને કઈ કઈ સરકાર દ્વારા ઉપલબ્ધ યોજનાઓ તેમની પાસે છે, બેંક દ્વારા ઉપલબ્ધ યોજનાઓ છે તે બાબતે તેમને માહિતગાર કરવામાં આવ્યા, જેથી આવી કોઈ લોન શાર્કમાં ન ફસાવીને બેંકનો ઉપયોગ કરે. જે પ્રાઇવેટાઇઝ બેંક, જે નેશનલાઇઝ બેંક છે, જે ગ્રામીણ બેંક છે, જે લાઇસન્સવાળા જે નાણાં ધીરના લોકો છે તેમનો ઉપયોગ કરે, કારણ કે તેમના ઉપર સરકારનું, આરબીઆઈનું, તમામનું એક વોચ હોય છે. તો આ બાબતે લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે આજ રોજ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેની સાથે સાથે જ આજે તેરા તુજકો અર્પણનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જેમાં એક મહિલાને તેની સોનાની ચેન પરત કરવામાં આવી છે, 27 જેટલા મોબાઈલ પરત કરવામાં આવ્યા છે અને સાયબર રિફંડ 10 લાખથી વધારે સાયબર રિફંડ કરવામાં આવ્યું છે અને કુલ મળીને 18 લાખ આસપાસનો મુદ્દામાલ પરત કરવામાં આવેલો છે.